બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વમાં સુધન્વા આખ્યાનનો મહિમા. આજે 37મું કડવું સાંભળશો. 36માં કડવામાં સુધન્વા એની માને છાની રાખે છે કે માં શું કરશો મરીને, એના કરતા હરીને સમરો. તમારો ને મારો લેખ હશે ને મેં ભગવાનની ભક્તિ કરી હશે તો તેલ કડાયામાંથી સહી સલામત પાછો આવીશ માં, એટલે તમે મત મરો ને તમે મરી ગયા તો પછી હું શું કરીશ માં? એમ એની માને સમજાવે છે કે માં ભગવાન જરૂર સહાય કરશે અને મારા જે હિતેચ્છુ છે તે તમે બધાએ મારા માટે ભગવાન હરિનું ધ્યાન ધરજો. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ 37મું કડવું સાંભળો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું સુધનવાની કથા. સર્વ સ્વજનને રે સૂચના આપી કે કોઈએ ન કરશો કલેશ, વચને પાળવું ને તેલમાં ભળવું, વ્યવહારમાં નહીં દ્વેષ. પ્રધાનોને અમલ સોંપીને બેઠો છે મારો બાપ, તે વાર્તા કબૂલ કરી છે મેં પણ મારો આપ. મને ગમ્યું તે કબૂલ કીધું ને કોઈને શું સંતાપ, હવે ગરબડ કરે તેને છે ગૌ હત્યાનું પાપ.
ઋષિ જયમુનિ કહે છે કે જન્મેજય રાજા, ધ્યાનથી સાંભળો, પ્રેમથી સાંભળો આ સુધનવા આખ્યાનની કથા. બધા માણસોને સૂચના આપી. સુધનવા કહે છે કોઈ કલેશ કરશો નહીં, કોઈ રડશો નહીં, વચન પાળીને તેલમાં તળાવું એટલે વ્યવહારમાં કોઈ દોષ હોય નહીં, હું જરૂર એ કરીશ. આ પ્રધાનોને આદેશ સોંપી અને બધું અમલ કરવાનું મારો બાપ સોંપી દીધું છે. એ વાર્તા મેં પણ કબૂલ કરી છે, મને ગમ્યું છે એટલે મેં કબૂલ કર્યું છે, તો તમને શું સંતાપ હોય? હવે જો કોઈ તમે ગડબડ કરો ને તો તમને બધાને બ્રહ્મ હત્યાનું પાપ છે. જેમ થાય તેમ થવા દો. એટલે સર્વ સ્તબ્ધ થઈને અળગા રહ્યા છે છેક. સુધનવાને ઈશ્વર સાથે સાચે સાચો છે ટેક. ગોવિંદને જો ગમતું હશે તો ગોવિંદ કરશે એવું, જો નહીં ગમતું હોય હરીને તો પછી વિઘન કેવું. ધારણા ધણીની ધારી થશે ને બીજાનું શું જોર, આ વેળા શું મારી વાર નહીં કરે કિશોર. આ વેળા શું મારી વારે મારો નહીં આવે નંદ કિશોર. સત્ય ચડવું ને તેલમાં પડવું, રડવું નહીં એ લગાર. આંખમાંથી આંસુ નીકળે તો જગત જાણે ગમાર. તે કરતા દહન થાશું તો શું ગયું ને શું આવ્યું, કૃષ્ણ દર્શનની ઈચ્છા રહે છે એટલે મને ન ફાવ્યું.
હરી ફરીને સગાવાલાનું દુખડું ઉપજે છે મનમાં, પણ તે મનમાંથી નાખવું કાઢી રહેવું આનંદ ભવનમાં. કોના સગાને કોના છે વાલા, કોના ભાઈ ભગીની, કોના માતા પિતા ને નારી, વાર્તા વ્યવહાર વગની. શા માટે મને મારું સાચી નથી સગાઈ, માયાના વ્યવહારની વિપરીત ખોટી ઠાઠ ઠગાઈ. સુધનવાએ ગૌ હત્યાનું પાપ આપ્યું એટલે બધા સ્તબ્ધ થઈને ચેટા રહ્યા છે. સુધનવાને ઈશ્વર સાથે, ભગવાન સાથે, પ્રભુ સાથે, હરિ સાથે સાચે સાચો ટેક છે. કે છે કે ગોવિંદને જો ગમતું હશે તો ગોવિંદ એવું કરશે ને જો નહીં ગમતું હોય હરિને તો પછી વિઘ્ન આવશે નહીં. ધારણા ધણીની ધારેલી થશે, બીજાનું કઈ જોર નથી. અને આ વેળાએ શું માં મારી વારે નંદકિશોર નહીં આવે? સત્યમાં તેલમાં પડવું છે, બિલકુલ રડવાનું નહીં કોઈને. આંખમાંથી આંસુ જો નીકળે ને તો જગત ગમાર જાણે, ગાંડા જાણે. એ કરતા જો બળી જઈશ તો શું આવ્યું ને શું ગયું માં? ભગવાન કૃષ્ણના દર્શનની ઈચ્છા અધૂરી છે એટલે મને થોડું ફાવ્યું નથી, પરંતુ હરીફરીને આ સગાવાલાનું દુખડું મનમાં ઉપજે છે, પણ એ મનમાંથી કાઢી નાખું છું. આનંદ ભવનમાં રહેજો તમે બધાએ. કોના સગા ને કોના વાલા, કોના ભાઈ ને કોના બેન, કોની માં ને કોના બાપ અને કોની નારી, આ તો વ્યવહારના વગની વાર્તા છે. શા માટે હું મને મારું છું? શું સગાઈ બધાની સાચી છે? આ માયાના વ્યવહારથી વિપરીત છે, ખોટી ઠાઠ ને ઠગાઈઓ છે બધી. કોઈ કોઈનું નથી, આત્મા હાજર અમર છે અને આ ખોળિયું તો બદલવું જ પડે છે. એવો ધારીને કલ્પના કાઢી મરવા થયા તૈયાર, સભા વિશે ઉભા રહીને ઉતાર્યા વસ્ત્ર શણગાર.
મુગટ જામા કવચ બખ્તર પટકો ને સુરવાર, કમર પટો ઉતારી મૂક્યો, ચરણ મોજડી લાલ. કટી લગી કચ્છ ભીડી લીધો ને સમરતો શ્રી હરિ. પછી પિતાને પાયે રે પડ્યો, આજ્ઞા આપો ફરી. એટલે હંસ ધ્વજ એમ જ બોલ્યો કે ફરી શું માગે વિચાર, પ્રધાનોએ આજ્ઞા દીધી તે માની લેજે મારી. તબ સૌ લોકોએ હાથ જ ઘસ્યા કે રાજા નથી જરા ડાયો. પ્રધાન આગળ કઈએ ન ચાલ્યું, શા કારણ વેચાયો. એવે તાતનું વચન સુણીને આનંદ રૂપમાં મહલ્યો. હસતો રમતો રાજી ખુશીથી તેલ કડાઈમાં પડવા ચાલ્યો. એવું ધારી અને સુધનવા મરવા માટે ઊભો થયો છે. સભામાં ઊભો રહી અને એને વસ્ત્રો ઉપરના બધા શણગાર ઉતાર્યા છે. એને પહેરવાના જે મુગટ, જામો, કવચ, બખ્તર, પટકો, સુરવાળ, કમરપટ્ટો ઉતારી મૂક્યો છે. પગમાં લાલ કલરની મોજડી શોભે છે એ ઉતારી છે અને કટી સુધી કચ્છ ભીડી લીધો છે. ભગવાન શ્રી હરિને સમરે છે. પછી પોતાના પિતાને પગે પડ્યો કે આજ્ઞા આપો ફરીથી. એટલે હંસધ્વજ બોલ્યો છે કે ફરી શું વિચાર કરીને આજ્ઞા માગે છે? પ્રધાનોએ જે આજ્ઞા આપી તે તું મારી જ માની લે. ત્યારે સૌ લોકોએ હાથ ઘસ્યા કે રાજા બિલકુલ ડાયો નથી, પ્રધાનોની આગળ કંઈ ચાલ્યું નહીં, આ રાજા શા માટે વેચાઈ ગયો?
પિતાનું એવું વચન સાંભળીને સુધનવા ખૂબ આનંદમાં માલ્યો છે. હસતો હસતો, રમતો રમતો, રાજી ખુશીથી તેલમાં કડાયામાં પડવા માટે ચાલતો થયો છે. તબ પ્રધાને ઉઘાડા ખડકે તૈયાર કર્યા બહુ યુદ્ધ, અયુત સેવક સુધનવાની સાથે રહો ધરીને ક્રોધ. આડો અવળો ન જાય નાસી કુડીલો કરશે કેર, આડું અવળું પગલું ભરે તો મારી નાખજો ઠેર. સુધનવા પૂઠળ કોઈ આવે નહીં નર નારી, જો આવે તો રાખજો રોકી બંધન કરજો ભારી. હુમલો કોઈ કરી ન શકે ને તેવા ચેતન રહેવું, આખો હુકમ આપું છું તમને તે પછી ડરવું કેવું. ઉઘાડા ખડકે બંને પ્રધાનોએ તૈયાર યોદ્ધાઓ કર્યા છે. અયુત સેવકો સુધનવાની સાથે ક્રોધ કરીને કહ્યું છે કે તમે સેવકો બધા સુધનવાની ઉઘાડી ખડકે એની સાથે રહો, આડો અવળો બી નાસી ન જાય, એ કુડીલો છે, જૂઠો છે, એટલે કેર કરશે ને આડું અવળું પગલું ભરે તો મારી નાખજો, એવું પ્રધાનો, કુડિયા કપટી લોભી પ્રધાનો કહે છે કે સુધનવાની પાછળ કોઈ આવે નહીં, નર કે નારીને, જો આવે તો એને રોકી રાખજો ને બાંધી દેજો, કદાચ હુમલો કરીને કોઈ આવી ન શકે, માટે ચેતન રહેવું, તમને હુકમ આપું છું, પછી ડરજો નહીં. પૂર્ણ સત્તા સૌ વાપરજો ને કરજો અમારું ધાર્યું, રાજાનું કે પ્રધાનોનું હવે ન કરશો વાર્યું.
એટલે બખ્તરિયા બહુ બળિયા ઉપડ્યા છે ચડી ચોટ, સુધનવાને વચમાં ઘેરીને વળિયા મોટો કોટ. ઉઘાડા ખડગે ને ઊંચા પહોળા યોદ્ધાએ ઘાલ્યો ઘેરો, પારજ પાડવા ગમે તેમ કરીને મનસૂબો પ્રધાન કેરો. એવે સમયે સુધનવા સતિયો મતિયો અપરમ પાર, રાજા બેઠો છે તેના સામી તેલકડો છે તૈયાર. તે રાજાથી દેખાયા નજરે તેમ ઊભા છે લોક, દુષ્ટોને મન આનંદ અતિ હરિજનને તો શોક. અસુર બુદ્ધિના એમ જ ધારે કે તેલમાં ઉભરા ચડશે, તેમાં બળતા કુદકારા કરશે ને જોવાની મજા પડશે. હિંમત રાખીને હમણાં તો પડશે પણ પછી પોકાર કરશે, એકાએક એ તો રોકાઈ જશે ને તરફડિયા એ મરશે. શંખલેખ કપટી કહે છે કે તમે પૂર્ણ સત્તા વાપરજો ને અમારું ધાર્યું કે રાજાનું ધાર્યું કે પ્રધાનોનું ધાર્યું હવે કરશો નહીં. એટલે યોદ્ધાઓ બધા બખ્તર પહેરીને બહુ બળિયા છે, ચડી ચોટ ઉપડ્યા છે, સુધનવાને વચમાં ઘેરીને કોટ વળ્યા છે ફરતે. ઉઘાડા ખડગ છે, ઊંચા ને પહોળા સેવકો છે, સૈનિકો છે અને યોદ્ધાઓએ ઘેરો ઘાલ્યો છે. ગમે તેમ કરીને મનસૂબો પાર પાડવો છે એવું પ્રધાનોના મનમાં છે. ગમે તેમ કરીને સુધનવાને મારવો છે. એ સમયે સુધનવા સતીઓ ત્યાંથી ઊભો થઈને જાય છે અને રાજાની સામે તેલ કડાયું ઉકળે છે. એમ કડાયામાં તેલ તૈયાર કરેલું છે, એ રાજાથી પણ નજરે દેખાય છે અને રાજાની પાછળ બધા લોકો ઊભા છે તેમને દેખાય છે. દુષ્ટ લોકોને મનમાં તો અતિ આનંદ છે, પણ ભગવાનના જે ભક્ત છે, હરિજન એટલે ભગવાનના ભક્તો, એ પ્રભુના જે ભક્તો છે એમને મનમાં દુઃખ છે. એ અસુર બુદ્ધિના લોકો છે એમાં એવું ધારે છે કે તેલના ઉભરા ચડશે અને એમાં બળતા બળતા એ કૂદકારા કરશે એટલે જોવાની મજા પડશે. હિંમત રાખીને હમણાં તો જાય છે ને પડશે, પણ પછી એ પુકાર કરશે ને એકાએક રોકાઈ જશે ને તરફડિયા ખાતો ખાતો મરશે. ગમત આવશે, જોવાની મજા આવશે. પાપીઓ એવી રીતે બોલીને પેટ ભરે છે. કોમળ જીવના જે દયાળુ છે એ કેવું બોલે છે? અરે રે, એ જીવનું કેવું થશે, જાગ્યો છે શત્રુ બાપ. કોમળ કાયાનો સુધનવા ક્યાં દીઠેલો તાપ. ઋણે ઋતુની રાખે બેઠકો ને જુદે જુદે પ્રકાર. ઉષ્ણ ઋતુએ તડકો ન ખમે તે અગ્નિ કેમ ખમે સાર. તન નવ તપે મન નવ તપે સદા સુખ રીતે. ઉકળતું તેલ તે કેમ ખમશે, પ્રાણ જશે વિપરીતે. પડતું નોખતા તેલ કકળશે ને ચરચર ચાંબડી બળશે. ફોડલા ઉઠશે ઉઠીને ફૂટશે, ભજીયાની તુલ્ય તળશે. આપણાથી દેખી કેમ ખમાશે ને દેખીને દાઝવું દિલમાં. કોઈ કહે કે જીભડી કઈડીને હું પ્રાણ કાઢીશ પળમાં. કોઈક ના મનમાં એવું રે ચાવ્યું, આ ચાલો પેલે વૃક્ષ જઈએ. ભક્તને મરતો નજરે દેખીને વસ્ત્રના ફોસા ખાઈએ.
કોઈક નજરે જોવાને કડાઈ કને અડવું, સુધનવાની સાથે સર્વે ઉસળીને તેલમાં પડવું. કોઈક જનોને બાધારે રાખી કે જો ઉગરે હરિજન, તો ઘેર તેડીને જમાડું સત બ્રાહ્મણાના તના. કોઈક કહે 10 ગૌદાન આપો, એમ કહે સૌ કોઈ. પ્રથમ મનને દ્રઢતા રાખીને લોક રહ્યું છે જોઈ. એવે સમય હંસ ધ્વજ રાજા બોલ્યો કે ચરિત્ર શું કરે બાળ, તળપીને પડતે લકડાયામાં તબ સમય મારો કાળ. કોમળ હૃદયના છે એવો કેવો વિચાર એને બોલે છે કે અરે રે રે, આ સુધનવાના જીવનું કેવું થશે? એનો બાપો શત્રુ થયો છે, સુધનવા કોમળ કાયાનો છે, એને તડકોય ક્યાં જોયેલો? ઉનાળામાં એને તડકો ખમ્યો નથી ને અગ્નિ કેવી રીતે ખમશે? એનું શરીર તપે પણ મન ન તપે, સદાય સુખી રીતે ભગવાનને એને રાખે. ઉકળતું તેલ તો તે કેવી રીતે ખમશે? એનો પ્રાણ વિપરીત રીતે જતો રહેશે. તેલમાં પડતું નાખતા જ એ કળકળશે ને ચરર દઈને એની ચામડી બળશે ને ફોલ્લા ઉઠશે, ઉઠી ઉઠીને ફૂટશે. જેમ ભજીયા તળાય છે તેલમાં એવી રીતે તળાઈ જશે ને આપણાથી દેખીને કેવી રીતે ખમાશે? દેખીને દિલમાં દાઝવું. કોઈ કહે છે કે ના ના, ત્યારે ને ત્યારે જીભ કરડીને મરી જશું, હું પ્રાણ કાઢી દઈશ. કોઈક મનમાં એવો વિચાર કરે છે કે પેલા વૃક્ષે આપણે જઈએ અને ભક્ત સુધનવાને મરતો નજરે આપણે જોઈએ એટલે તરત જ ત્યાં વસ્ત્રથી ફાંસો ખાઈ લેશું ઝાડ ઉપર.
કોઈ કહે છે કે નજરે જોવાને બહાને આપણે કઢાઈની જોડે જ ઊભા રહેવું, સુધનવા જેવો બળે એવો એની સાથે જ પડીને ઉછળીને તેલમાં પડીને બળી જવું. કોઈક જનોએ તો બાધા રાખી છે માણસોએ કે જો ભગવાનનો ભક્ત સુધનવા બચી જાય તો 7 બ્રાહ્મણોના છોકરાઓને હું ઘરે જમાડીશ. કોઈ કહે છે કે 10 ગૌદાન બ્રાહ્મણના આપીશ, કોઈ કહે છે કે જનાવરોને ચૂણ આપીશ, કોઈ કહે છે કે સાધુઓને ભોજન કરાવીશ, દક્ષિણા આપીશ. એમ સૌ કોઈ મનમાં દ્રઢતા રાખીને વિચાર કરે છે અને લોકો જોઈ રહ્યા છે. ત્યારે તરત જ હંસધ્વજ બોલ્યો છે કે બેટા, ચરિત્ર શું કરે છે તું, નખરા શું કરે છે? હવે ઉલળીને તેલ કડાયામાં પડ, ત્યારે મારો કાળ સમય. કાળ સમાય મારો ક્રોધે વધ્યો એમ તાત. વ્યાસ વલ્લભ કહે તેવે સમયે ગઈ છે પાંડવો વાત. આગળની કથા 38માં કડવામાં આપ સર્વે શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.